Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ, અમે પાંચ જણા નીકળી ગયા છે polo forest, આબુ, અંબાજી બધે ફરવા માટે, બરોબર? તો યુવરાજ, મનીષ, યોગેશ, રાહુલ, ભાઈ પાંચ જણા નીકળી ગયા છે બૂમ પડાવવા માટે. મોસમ એવું મજબૂત છે અને વાતાવરણ તે તમે જુઓ ને, ખતરનાક છે. polo forest તો અમે બધા ભાઈઓ ગયા હતા, પણ આ ફરીથી બીજી વાર જઈએ છે અને માઉન્ટ આબુની મોજે કરવાની છે, અંબાજી દર્શન કરવાના છે. તો તમે વ્લોગ જોતા રહેજો. તો ગાઈઝ, આપણે વ્લોગ રસ્તામાં જ ચાલુ કર્યો અને અહીંના રસ્તાએ બતાવું ને તમને તો જોરદાર હે ભાઈ, કમ્પ્લીટ જુઓ ખાલી લોકેશન એક નંબર છે ભાઈ. અને તો જઈને તો ફોટા તો મજબૂત જ પડવાના છે, કે ભાઈ હે ને આપણા ગુજરાતીઓ ચોય બી જાય ને એટલે મંડી જ પડે, ચોક લોકેશન પાડ્યું નહીં કે ગજ ગચાઈને ફોટા ને વિડીયો પાડવા માટે. તો ભાઈ અમે તે ફોટા ને વિડીયો તો બૂમ પડાવીશું અને હેવી હેવી બધા ફોટા પાડનારા આયા માણસો ભાઈ, તો બતાવીશું તમને બધું. તો જોતા જ રહેજો તમે ભાઈ વ્લોગ હે ને અધૂરો ના મૂકતા, બરોબર? જોતા રહેજો. તો ગાઈઝ, આવી ગયા છે polo forest, બરોબર? અને આપણે એને ચડ્ડો ટી શર્ટ પહેરીને આવી ગયા તો કપડાં બપડા બદલી લઈએ. આ અમારો સામાન છે ભાઈ, અને બધા ભાઈઓ કમ્પ્લીટ ભાઈ. લોકેશન જોઈને તો આ હા મોજ પડી ગઈ. બદલી લે, બદલવા નહીં ભાઈ. મન્યાને ભૂખ લાગી તો ભાઈ જો મેગી બનાવવા જો, મેગીની મોજ કરીએ.
બનાવ એટલે ખાવાની.
બનાવવા નહીં, ખાવા ખાવા નહીં લે, બનાવ પછી આપણે બધા ખાઈશું. અને ભાઈ લોકેશન તમને બતાવું ને જોરદાર, અમે ફોટા પડાવવા જઈશું તો ગાડિયા આ રહ્યું જુઓ ખાલી પબ્લિક ગોળું થઈ ગયું ભાઈ. ગાઈઝ, તમને લોકેશન તો બતાવું તો ફૂલ બૂમ પડી જાય.
હવે ટેટુ બેટુ તો બતાય અંદર.
જો જો ખાલી
ભાઈ ટેટુ નો કે
ખોય ખોય ખોય.
આ પોતે બનાવેલા મનીષભાઈ.
પોતે જાતે બનાવેલો ટેટુ ભાઈ.
આમ પેલો આ બધું બતાય ભાઈ હાથનું યાર. હા, આ બધું બતાય.
આ એમ એમ ટેટુ નહીં દોરતો, જે ભાઈ ટેટુ દોરતો હોય ને એ ટેટુ લવર જ હોય ભાઈ. હા મેરી જાન.
હા મેરી જાન.
મેગી આવી ગઈ છે ભાઈ, મસ્ત રીતે ગરમ ગરમ તો ખાવી પડશે ભાઈ. આમ આવી આમ ઠંડુ મોસમ હોય અને મેગી ખાવાની મજા, ગરમ ગરમ. તો ગાઈઝ, મેગી બેગી ખાઈને આવી ગયા છે ઝરણું જોવા માટે. તો ગાઈઝ, અહીંથી જવાનું છે. જો મનીષ તો ઉપડ્યો, રાહુલે ઉપડ્યો. હેડો ભાઈ આપણે જઈએ. યુવરાજ હેડો. બૂટ બૂટ પલળશે મારા ભાઈ. અહીંયા મચ્છી પકડો જુઓ ખાલી ભાઈ. કાકા મચ્છી પકડો. રાહુલ મચ્છી ખાવી? ખાતો જશે તું?
ના.
નહીં ખાતો તો બરોબર. બાકી એવું માંસ મટન ખાતો અમારા જોડે ફરતો નહીં હો.
કાનપટા તૂટી જશે. પોઝ બોઝ આપીને રેડી થઈ ગયો. ફોટો બોટો પાડીએ મારા ભાઈ. ઉપર ને ખાલી આપણો વ્લોગ શૂટ થઈ જવા દે. બધા જગ્યા બતાવી દો ખાલી. જુઓ, ફરતે કોરા ફૂલ. હા મેરી જાન, ઊંડું નહીં એમ નાવું છે. ગાઈસ, વાતાવરણ એટલું જોરદાર અને તમે બધા ફોટો પડાવીએ મજબૂત. જો આજુબાજુ પહાડ પહાડ પહાડ, અને અમારો કાલુ જોવો ખાલી નાવા મંડ્યો ભાઈ. લે આ જપી જા લે, કહું મોન બધો આ ડૂબકી લગાવી દો, ડૂબકી લગાવી દો. ફોટો પાડતા હું તું પહેલે નહા લે अच्छे से. જો ગાઈસ, ખાલી મસ્ત મસ્ત આ જોરદાર ઝરણું પડે અને આ જગ્યા જો ખાલી એકદમ વચ્ચો વચ્ચ છે કમ્પ્લીટ. મારો ભાઈ નાવા બેઠો છે ને અમે બધા ફોટો પડાવી લઈએ ને ફોટો તો એક નંબર એક નંબર આવે. ખાલી રાહુલની વાત થાય એમ નહીં, રાહુલ મચ્છી પકડવા જતો રહ્યો. જો ખાલી ભાઈ જોડ્યા જગ્યા ખાલી જો એક નંબર છે ભાઈ. ને એ માછલી પકડવા જતો રહ્યો મારો રાહુલ. ચશ્મા વેઠી કર્યા, જો કોકના ચશ્મા વેઠી કરી લીધા. કાકા હો ફટકાર નહીં, એક નંબર લાગુ છું, પહેરી લે. ગાઈસ, એક જગ્યાએ મસ્ત રીતે ફરી લીધું, ફોટા બોટા પડાવી લીધા અને હવે જઈએ છે બીજી જગ્યાએ. અને પોલો ફોરેસ્ટમાં એટલી બધી જગ્યાઓ ને ભાઈ, તમે ફરી ફરીને થાકી જશો ભાઈ, મોજ પડી જાય. પણ એકથી એક લોકેશન ચડ્યા તો મજબૂત હો. તો આ જગ્યાએ જઈએ ને અમારા રાહુલે બે ચશ્મા વેઠી વાળા બધા તો લે રાહુલે. ગાઈસ, કોકનો બે ચશ્મો હતો ને બે જોડી ચશ્મો, બે જોડી ચશ્મા વેઠી વાળી લાવ્યો. જોવા આવો ભાઈ, એક આઈડ્યું ને બીજો તો ખોવાઈ ગયો તો અંદર પડી ગયો. કશું વાંધો નહીં, આપણો કોમમાં આવી જશે ભાઈ. તો ભાઈ જો પબ્લિક અહીંયા જો ખાલી મોજ જ કરે ભાઈ. અત્યારે મોજ જ કરી લો ભાઈ, ફરી લો બધા ભાઈબંધો ભાઈઓ અંગાત. અમે આવી ગયા છે મોજ કરવા માટે. હવે જઈએ છે બીજા લોકેશને ભાઈ, બતાવીએ તમને ચોગાડી જઈએ બરોબર. ગાડી પાર્ક પાર્ક કરી લઈએ. ગાઈસ, આવી ગયા છે ફરીથી નવા લોકેશન ઉપર. અહીંયા જુઓ ખાલી ફરતી કોરા, અહીંયા ગમે તો જોશો ને તમે પોણી પોણી જશે. અહીંયા બીજા બધા નાય છે, અમારી ગેંગ પાછળથી આવો. જુઓ ખાલી લપસા બપસા નહીં ચમકે અહીંયા બધું વસ્તુ અને લીલ વાળું હોય પોણી એટલે લપસી જાય. કૂતરો મસ્ત રીતે આરામ કરે ભાઈ. આવી ગયા છે અમે ભાઈ. અને અહીંયા આ બધું ધ્યાન રાખવા જેવું. અંદર જો પ્રાણીઓ બાણીઓ ભાઈ વહન પડ્યા ને બૂમ પડી જશે હો. નાવાની તૈયારી રાખજો ભાઈ, કૂતરો બૂતરો અહીંયા બાલુ બાલુ વહન પડી જાય. હવે
હજુ અંદર જઈશું આપણે,
તો અંદર જવાનું જ ને, ના પડે.
બૂમ ના પડાવે.
એ રાહુલિયા ચાલ જલ્દી. તો ગાઈસ અંદર અમે જઈએ. જો અહીંયા બધું દોરેલું જ છે અને અંદર તો જંગલ જેવું છે મજબૂત. અહીંથી જવાનું ભાઈ, ગેટ બંધ છે. તો આ જુઓ ખાલી જંગલ જેવું. યા રાસ્તા બહુ ખતરનાક હે ભાઈ. એક જગ્યાએ ચશ્મા વેઢી વાળા અને બીજી જગ્યાએ જો મિથુના બૂટ મળી ગયા. યા લઈ લે રાહુલ,
હા લઈ લો, બે મિનિટ.
ઉઠાઈ લે, પહેરી લે. ભાલુ, સિંહ, વાઘ, પછી કોબરા. જો ભાઈ આજ સુમસામ જંગલમાં ગમે તે કોઈ નીકળી શકે ભાઈ. અંદર તો આવી ગયા પણ લાગે રસ્તો તો બંધ છે ભાઈ. બંધ છે મને ડખા થયા ભાઈ. તો પબ્લિક એટલે જ નહીં ગાય. જો બે રસ્તા, બે દરવાજા, બે બે બંધ છે. રસ્તો બંધ છે ભાઈ, દરવાજો બરવાજો બંધ. પણ જો પેલા ભાઈ જઈને આવે ને, પેલા બધા ભાઈઓ જાય તો એમને પૂછીને અમે જઈએ છે આ રસ્તા ઉપર. જોજે ભાઈ, એકદમ કોઈ આવી જાય નહીં મને, નકર દોટવાની તૈયારી રાખવી પડશે ભાઈ. Ready ready go. જંગલમાં ફરી ફરીને જોવા ગાઈસ, ખાલી હાલ થઈ ગયા છે ને હવે કૂદવું પડશે, જેમ કે રસ્તા બંધ છે ભાઈ, બંધ થઈ ગયું બધું. લાલ મકોડા કરડી જાય ને બૂમ પડી જાય ભાઈ. અંદર તો જોવા તાજમહેલ જેવું મસ્ત રીતે જોવા જઈએ ભાઈ. બધું ફરફર જ કરવાનું આજ તો રાહુલ. લે ઓલે લાલ મકોડા કૂદી કૂદીને પહોંચ્યા ભાઈ. છેલ્લો તમારો ભાઈ બાકી છે ખાલી. મહેલ જેવું બતાવતો તો એ જો ખાલી આ પ્રી વેડિંગ શૂટ માટે એક નંબર જગ્યા ભાઈ. આવું હોય તો આવી જજો ભાઈ, polo forest. હા મેરી જાન. જુઓ ગાઈસ, ખાલી સો ટકા એ એકાદા પિક્ચરનું તો શૂટિંગ થયું છે. બહુ બદલાઈ ગયું ભાઈ. પાંચ વર્ષ પહેલા આવ્યા હતા ભાઈ અમે બધા બધા ભાઈબંધો આવ્યા હતા કોલેજમાં, તો બદલાઈ ગયું ઘણું બધું. ગાઈસ, એક ચેલેન્જ છે રાહુલનો કે આ થડિયું ઊંચું કરી નાખે, કરી નાખે ઊંચું હેડ, જોઈએ થાય છે કે નહીં. એવું થડિયું નતું કીધું મેં ભાઈ, આવું કીધું તું, આવું થડિયું.
આ બાજુ આ બાજુ.
એટલે આ અહીંયા જુઓ ખાલી જોરદાર ભાઈ દોરેલું બધી મૂર્તિઓ છે ને.
ગણપતિ
આ રહી ગણપતિ દાદાની મૂર્તિ. જય ગણપતિ દાદા.
જોઈને તો હનુમાનજી નહીં લાગે હારી.
કઈ આ હનુમાનજી જેવું લાગો ભાઈ. આ આ તો ગણપતિ દાદાની જ છે.
હા, એ તો ફાઇનલ.
આ આ રહી ગણપતિ દાદાની ભાઈ. જો આનું દેખાતું નહીં બરોબર.
હનુમાન દાદાની આયરી કદાચ.
ના, ગણપતિ દાદાની આ.
આયરી.
ઓહો, આ ગણપતિ દાદાને લાગે.
આ ખબર નહીં પડતી.
ઓહો, થોડું થોડું ભાઈ લીલ બહુ પાણી ને વરસાદના કારણે લીલ ચોંટી જઈએ તો ઓળખાતું નહીં ભાઈ. બાકી આ બધું પડી ગયું ને તો જો ફરી ફરીને આવી ગયા ને હવે બધા જઈએ છે બીજા લોકેશન ઉપર ભાઈ. અને અહીંયા જુઓ તમે આવો ને તો અહીંયા મળી જશે મેગી, મકાઈ ડોડા, કાકડી, જોમફળ, કેરીઓ, પાપડ, મકાઈ ડોડા બધું મળી જશે ભાઈ. બધું મળી જાય માસી. આપણે તો ભાઈ મેગી ખાઈ લીધી આઈને તરત, એટલે ભૂખ નહીં, પણ બધા થાકી ગયા મજબૂત રીતે, કેમ કે કોઈ હેરતા નહીં તો મજબૂત રીતે ભાઈ થાક્યા છે. તો હવે જઈએ ગાડીમાં બીજા લોકેશન ઉપર, બતાવીએ તમને બીજું લોકેશન હે. જોતા રહેજો ભાઈ કન્ટિન્યુ. રસ્તો આગળ બંધ છે તો ભાઈ હવે જવું પડશે હેડતા, બરોબર. તો જો અહીંયા બધા બાઈકો પાર્ક કરી કરીને જાય છે, તો અમે ગાડી પાર્ક કરી લઈએ ભાઈ. હવે જઈએ હેડતા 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 જઈએ છે ડેમ બાજુ, ત્રણસો મીટર જ છે. અને અહીંયા જુઓ ખાલી લીલોતરી ભાઈ મસ્ત મસ્ત. આ શું કહેવાય, આસોપાલવ, આસોપાલવના ઝાડ એટલા મસ્ત લાગે ને ભાઈ, રોડ ઉપર છેક સુધી જુઓ ખાલી.
હા મેરી જાન, કમ્પ્લીટ લાગે છે ભાઈ. તો થાકી ગયા પણ તોય જોવાનું ભૂલવાનું નહીં ભાઈ, બધું જોવાનું, બરોબર ને ભાઈ?
એક નંબર ભાઈ, વસ્તુ બધી જોવા લાયક એટલે જોવી પડે.
હા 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 અમે બહુ બધું ફર્યા પણ જે તમને સારું સારું લાગ્યું ને એ જ બતાવ્યું છે ભાઈ.
બધું બતાવ્યું.
હા,
અમે જે ફરે બધું તમને બતાવ્યું અમે.
અને બીજું મસ્ત મસ્ત બતાવીશું ભાઈ. અને અમારા રાહુલ એક મસ્ત ગીત ગાઈ લેશે, તો અત્યારે ગાય કે હમણાં?
ગાવું જ પડશે. અભી હાલ, અભી હાલ.
અભી હાલ ચલ.
દોસ્ત નહીં તુમારો દર્પણ છે, દોસ્ત નહીં તુમારો દર્પણ છે, જીવ કાઢી નાખું તારો અર્પણ.
હા મેરી જાન, જોયું ગાઈસ, દેશી કલાકાર. હા મેરી જાન, હું કહેતો
કે જીવ કાઢી નાખું તારો અર્પણ છે કે મારો જીવ કાઢો,
હું આનો જીવ કાઢી નાખી તું મારા હારા દોસ્ત દોસ્ત કરું લાવ.
કે જીવ કાઢી નાખું તારો અર્પણ છે કે.
હમ હજુ ગાઈસ બીજું હોય ને ગીત ગવડાવીશું એ તો આગળ ને તો ડેમ ઉપર જઈને ગવડાવીએ, બરોબર? અને ડેમ જોઈને પછી હજુ અમારે
અને આબુમ તો ફૂલ મ્યુઝિક લાઈન થવાની, બરાબર.
આબુનો વ્લોગ હે, કાલનો વ્લોગ હે, જોજો ભાઈ. અને એ તો બૂમ જ પડવાની, જેમ ખબર આબુ બધા ખાવા જાય મોજ કરવા માટે, તો અમે પણ મોજ કરીશું મસ્ત રીતે.
હમ
તો એ વ્લોગ હે ને એ જોઈ લેજો, મજબૂત જ છે ભાઈ, મજબૂત છે, બનાવીશું અમે મજબૂત. અને જઈએ છે આ બધું polo forest ફરી રહીએ, પછી જઈએ અંબાજી દર્શન કરવા માટે, પછી આબુ જઈશું. આબુ જઈને રોકાઈ બોકાઈને મસ્ત રીતે ઊંઘી જઈશું, પછી સવારે ફરવા નીકળી જઈશું ભાઈ. તો આગળ શું પ્લાનિંગ છે જોતા રહેજો ભાઈ. રસ્તો આવ્યો ભાઈ ઉપર ચડવાનો. રેડી ભાઈ સૈનિકો?
એ તો રેડી જ છે, કમ્પ્લીટ.
ચડ્ડા ગેંગ જોજે પડું રહીને કે મને લઈને આરોટાય તું. ખતરનાક ખતરનાક રસ્તા આપ્યો, મોજ પડી જાય.
બૂમ પડી ગઈ.
બૂમ પડી ગઈ, પડતો નહીં તું ખાલી. હું પડે ને તો તને લઈને જ પડે. તો ભાઈ પેલો બરોબર હતો પણ અમે મોન્યા નહીં. તે જો ખાલી હાલત, ખાલી ચડાતું નહીં ઉપર. જો જેવો ચડે એવો બેસી ગયો ડેમ જોવા માટે. આ જો ખાલી ડેમ, એક નંબર નજારો ભાઈ, જો ખાલી. મસ્ત રીતે બેઠા બેઠા લોકેશન જોઈએ ભાઈ અમે બધા. અને જમાદાર આવે છે લાગે ભાઈ એમોન નહાડવા માટે કે ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો. જો ખાલી
એ પ્લાનિંગ તો બનાવી દીધો કાન પટાલાલ કરવાનો.
પ્લાનિંગ ફૂલ બનાવીને આવ્યા છો, ફરી ના વળો તારું. જો તો ભાઈ જવાની તૈયારી રાખજો ભાઈ, મોણ જ માર ખવડાવીએ, બરોબર? તો ગાઈઝ મોરનો અવાજ કાઢું ખાલી, જોરદાર જુઓ ખાલી. તો ગાઈઝ મેં મોરનો અવાજ કાઢ્યો. હવે આપણા મનીષભાઈ ને ઓદરો અડકાયો થયો હોય ને એ મજબૂત અવાજ કાઢશે ભાઈ, કાઢો.
તો ગાઈસ મેં અવાજ કાઢ્યો, મને અવાજ કાઢ્યો, હવે આ ભાઈ હે ને કયો અવાજ કાઢે ને એ તમે કોમેન્ટમાં કરજો ભાઈ, બરોબર? કરો. મસ્ત રીતે બધું ફરી લીધું. હવે જઈએ છે અંબાજી. જેમ કે ગાઈસ અંધારું થઈ ગયું, ટાઈમ થઈ ગયો છે. તો હવે જો ટાઈમ થઈ ગયો તો કે હવે બહાર નીકળો ભાઈ. તો હવે જઈએ છે અંબાજી ભેગા. તો ગાઈસ અંબાજી જઈને દર્શન કરાવીએ તમને. જય માતાજી. પોલો ફોરેસ્ટ થી નીકળીને અમે આવી ગયા હતા અંબાજી ભાઈ, બરોબર? તો અંબાજી દર્શન મસ્ત રીતે કરી લીધા અને દર્શન કરીને આવી ગયા હતા પાછા ગાડી જોડે. બ્લોગ બનાવ્યો નહીં કેમ કે અંદર ફોન લઈ જવા દેતા નહીં, એટલા માટે અમે દર્શન કરીને આવી ગયા મસ્ત રીતે. યુવરાજને બે જણા આવી ગયા છે, પેલા ત્રણ જણા બંગાઓ પાછા થઈ ગયા છે. તમે બહારથી દર્શન કરી લો અંબેમાના. જય અંબેમાં. અંબાજીનો ગેટ છે ભાઈ, બરોબર? તમે સામે જ ગાડી પાર્ક કરી હતી તો અમે દર્શન કરીને આવી ગયા હતા મસ્ત રીતે. પેલા ત્રણ જણા દેખાતા નહીં તો આવો પછી અમે જઈએ જમવા માટે. મજબૂત ભૂખ લાગી ભાઈ, તો જમી વમીને જઈશું ભાઈ આબુ, રૂમ બૂમ રાખીને પછી ઊંઘી જઈશું. આગળ બ્લોગ કન્ટિન્યુ રાખજો, જોતા રહેજો શું કરીએ શું નહીં. જય માતાજી. તો ગાઈસ મજબૂત ભૂખ લાગી ને તો જોવો ખાલી મંડ્યા ખાલી હાથ બાથ ધોવા માટે. હા મેરી જાન રેડી, ભૂખા કાઢશે એવું લાગે મને મજબૂત હો. બરોબર ભૂખ્યા થયા ભાઈ મારા ભાઈઓ, બરોબર થાકી ગયા આમ મજબૂત રીતે. તો ગાઈઝ હવે ખાઈ લઈએ મસ્ત રીતે. ઓનેસ્ટમાં આવી ગયા ભાઈ ખાવા માટે. ખાવાનું આવી ગયું છે બરોબર. જો મસ્ત મંગાવી દીધું પંજાબી ડીશ, રસગુલ્લા ને બસગુલ્લા બધું. તો ખાવા બેસી ગયા ભાઈ, મજબૂત ભૂખ લાગી છે ભાઈ. તો હવે ને અમે મસ્ત રીતે પેલા ખાઈ લઈએ ટાઈમ બગાડ્યા વગર, અને પછી રૂમે પહોંચીને ભાઈ થોડી મોજ કરીશું, બરોબર? તો પેલા ખાઈ લઈએ મસ્ત રીતે, ભૂખ લાગી છે ભાઈ, બરોબર ને? મને ઉઠાવો તાર.
બરોબર.
ગાઈઝ આબુ તો આવી ગયા છે ભાઈ જેમ તેમ કરીને, પણ કઈ રીતે આયા ને ભાઈ એ અમોને જ ખબર હે ભાઈ. કેમ કે જુઓ આઈકન રસ્તો જુઓ, આગળ કશું દેખાતું જ નહીં ભાઈ.
અરે એના નહીં દેખાતું લે.
જુઓ
બારે નહીં દેખાતું, બહારથી નહીં દેખાતું.
નહીં દેખાતું ભાઈ,
ના ભાઈ, હમણાં પાછા પાછા જઈએ આપણે.
હમણાં પાછળ પાછળ જવા દે ભાઈ.
એ આપણો સત્યાવી વાળા
એટલું બધું ધુમ્મસ પડે ને ભાઈ, કશું દેખાતું જ નહીં આગળ તો બધું. જો આ વાઇપર ચાલુ જ છે, વાદળ વાદળ વાદળ. ગાય જોવો તમે ખાલી કેટલું ધુમ્મસ હે. આ ગાડી ચલાવવી બહુ મુશ્કેલ પડી જાય મારા ભાઈ. મજા તો આવે જ ને મારા ભાઈ, તને મજા આવી ને? ગાઈઝ રાતના વાગ્યા છે બાર ને અમે ઉપર ચડ્યા છે માઉન્ટ આબુ એ પહોંચવા આવ્યા છે ભાઈ.
અને પાછળ પાછળ જ જવા દે.
જોઈએ શું થાય છે શું નહીં.
એ છોકરું બનાવવાનું.
મસ્ત રીતે રૂમ બૂમ બુક થઈ ગયો બરોબર. અને વરસાદનો વરસાદ ચાલુ ભાઈ, વાતાવરણ બહુ ખતરનાક છે. જો ઝરમર ઝરમર વરસાદ પડ્યો ભાઈ, અને બંકાઓ ઉપડ્યા ઠેલા લઈને ભાઈ, રૂમ બુક થઈ ગયો છે.
આ તો ફૂલ ફોર્મમાં આવી ગયો.
ફૂલ ફોર્મમાં આવી ગયો બંકો તો જોયા.
આપણો એક સીન લઈ લે ને ભાઈ, મજબૂત આમ.
જોરદાર સીન લઈ લો. ગાઈસ, જઈએ છે રૂમ ઉપર. રૂમ કેવો છે તમને બતાવું. તો ગાઈસ, આવી ગયા છે રૂમ ઉપર ભાઈ. જો ગાઈસ, અમારી આ રૂમ છે, મસ્ત રીતે ઊંઘી ગયા ભાઈ. પોચ બંકાઓ બરોબર થાક્યા ભાઈ, મજબૂત રીતે થાક લાગ્યો ને ભાઈ?
થાકી ગયા બધા ભાઈને બતાય. ભાઈ ગાડી ચલાવી ચલાવીને જેવો થાકી ગયો તો ઢીલો ઢા થઈ ગયો ભાઈ તો.
હા ભાઈ, ભાઈ એવી એવી જગ્યાએ ગાડી ચલાવી ને ભાઈએ બૂમ બળાઈ દીધી હો ભાઈ. ગાઈસ, ગમે તેમ કરીને પહોંચી ગયા, રૂમ બૂમ રાખી લીધો અને હવે મસ્ત રીતે ભાઈ ઊંઘી રહીએ. ચમકે ભાઈ ને એવો થાક લાગ્યો ને મજબૂત, તો હે ને બરોબર બધા બંકાઓ થાક્યા તો હવે ઊંઘી જઈએ અને આટલાથી આપણો વ્લોગ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક છે, સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, અને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં ભાઈ. આબુનો ફૂલ મોજ કરવાની ભાઈ. જય માતાજી.